Ankleshwar Environmental Preservation Society, Disaster Prevention and Management Centre, Ankleshwar Industries Association તેમજ કોહિઝોન લાઈફ સાયન્સ કંપની સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર તાલુકાના સારંગપુર વિસ્તારમાં ગ્રામ્ય આપત્તિ વ્યવસ્થાપન યોજના અંતર્ગત જાગૃતતા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સારંગપુર, દઢાલ અને જીતાલી ગ્રામ પંચાયતના સભ્યોએ ભાગ લીધો હતો. આ ત્રણેય ગામની આસપાસ આવેલા ઉદ્યોગોમાં ઔદ્યોગિક અકસ્માતના બનાવ બને છે, ત્યારે આવા સમયે શું સાચવેથી સાવચેતી રાખવી તે સહિતની માહિતી ગ્રામ્ય આપત્તિ વ્યવસ્થાપન કાર્યક્રમમાં આપવામાં આવી હતી. જેમાં Ankleshwar Environment Preservation Society, Disaster Management સેન્ટરના અધિકારીઓ તેમજ ઉદ્યોગ મંડળના પદાધિકારીઓ અને લાઈફ સાયન્સ કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સારંગપુરના ગ્રામ્ય વિસ્તારમાં અમે એક ગ્રામ્ય આપત્તિ વ્યવસ્થાપન યોજના, એક જાગૃતતા કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ અને એમાં અમને ખાસ કરીને કોહિઝોન લાઈફ સાયન્સનો એમાં ખાસ મહત્ત્વનો ભાગ એમને ભજવ્યો છે. અને ખાસ કરીને અમે જે ડીપીએમસી વતી ઘણા એવા પ્રોગ્રામો કરતા હોઈએ છીએ, પણ એની સાથે સાથે અમે ઘણી વખત હવે વિચાર કર્યો છે કે આપણે વિલેજ ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાનનો કંઈક વિચાર કરતા રહીએ, તો એ હિસાબે અમે લોકોને ખાસ જાગૃત કરવા આ પ્રોગ્રામ અમે આજે રાખેલો છે.
અ, આજે અમે અહીંયા સારંગપુર ગ્રામ પંચાયતમાં કોહિઝોન લાઈફ સાયન્સના અ, સહયોગથી અ, અને એમના માર્ગદર્શન થકી એક ગ્રામ્ય આપત્તિ વ્યવસ્થાપન યોજના માટે એક પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે. એમાં અમે સારંગપુર ગ્રામ પંચાયત, દઢાલ ગ્રામ પંચાયત અને જીતાલી ગ્રામ પંચાયતના સભ્યોને પણ સામેલ કરેલા છે. એટલે આ ત્રણેય ગામના લો- લોકોને અ, કંપનીમાં કંઈ હોનારત થાય અથવા તો નેચરલ ડિઝાસ્ટર કંઈ થાય તો એના વિશે જાગૃતતા કેળવવા માટે આ એક પ્રોગ્રામનું આયોજન કરેલું છે. તો એમાં
બીજી જગ્યાએ કરવાના છે, બીજી જગ્યાએ પણ કરવાના.
અને આવા પ્રોગ્રામ અમે અ, એકાંતરે કરવા જઈ રહ્યા છે, તો આજુબાજુના બીજા અન્ય ગામોને પણ એનો લાભ મળશે.